સરકાર ના મિત્રો પાત્રો લોકસભાની ચૂંટણી નો અપીલ કરવા માટે આવ્યો છે

લોકો પાણી માટે કડમરતા રસ્તાના ઠેકાણા નહીં શિક્ષા આરોગ્યની સેવાઓ ખાલી ગઈ ભાઈઓ કુંડાનું રાજ હતું આય દિન તોફાનો હતા આ તમારું મોરાસા પણ સેન્સિટિવ હતું એકદમ એટલે કેવું ગુજરાત જે ગુજરાત ગુજરાતને દોજકમાં મૂકી દેવામાં આવ્યું લોકોને કઈ સંભળો ભલે નહીં લોકોને કોઈ વ્યવસ્થાઓ ના મળે નિર્દોષો રંજાય નિર્દોષો ની હત્યાઓ થાય એ પ્રકારનું ગુજરાત આ ગુજરાત છે ગુજરાતી કદાચ આપના યુવાનો ને એવું લાગે કે આ કયા ગુજરાત ની વાત કરે તો ઘરે તમારા દાદા કે દાદી કે તમારા મમ્મી પાસે પૂછ્યો કે નરેન્દ્રભાઈ આવે પેલા ગુજરાત કેવું હતું નરેન્દ્રભાઈ આવા પહેલા ગુજરાતમાં હુલડ તોફાનો કેવા થતા કદાચ આપતી ખબર નું હુલ્લ શું ખબર અમદાવાદ રથયાત્રા હોય અને કોઈ અમદાવાદ આવું હોય તો પૂછે વારે વારે પૂછે જોઈ લો તો નથી એ પ્રકાર ગુજરાત આપણે બધા જોયેલું છે એ પ્રકારનું ગુજરાત આ ગુજરાતી સૌરાષ્ટ્રના અનેક કેવા એરિયા હતા ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત ના અનેક એવા એવું લખવામાં આવતું કે તમારી સડકો બને તો બને પણ કાગળ ઉપર જમીન ઉપર જોવા જાવ તો નહીં એટલે તમારા વિકાસ પૈસા પણ ભ્રષ્ટ નેતાઓ ભ્રષ્ટ અધિકારીઓ હોય આજે ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે તમારે અહીં અનેક વ્યવસ્થા છે સિંચાઈનું પાણી મળે પરંતુ ગુજરાતતા એ દિવસો યાદ કરવા પડે કે જ્યારે ગુજરાતમાં પીવાનું પાણી માટે ટ્રેનો દોડાવવા માટે ટેન્કરો દોડતા પુણાવા કે કોઈ નેતા સભા કે મીટી કરવાની હિંમત ન કરે કે કે લોકોની પીવાના પાણીના સાસા અત્યારે સિંચાઈનું પાણી મળે આપણે જે મરી રહ્યું છે એની જગ્યાએ કોંગ્રેસ કોંગ્રેસના શાસકમાં પીવાના પાણીનો પ્રશ્ન હતો એ ગુજરાતની વાત કરું દોસ્તો ગુજરાત એ શાસન શાસકમાં બહુ પાછળ હતો નરેન્દ્રભાઈ આવ્યા નરેન્દ્રભાઈએ તમામ જગ્યાએ સિંચાઈના પાણીની વ્યવસ્થા માટે ખેડૂતોના ખેતર સુધી પાણી મોકલાવા માટે અનેક રીતે યોજનાઓ

અને સરકારી દવાખાને મોકલવું સ્વજનને એટલે એવું હતું કે આ મોતના મુખમાં મોકલી રહ્યા છે આપણે નરેન્દ્રભાઈ આવ્યા પછી સરકારી હોસ્પિટલ સરકારી દવાખાનાઓની એટલી સુંદર વ્યવસ્થા કરી કે પ્રાઇવેટ દવાખાનાઓમાં જે મશીનરી ના હોય જે વ્યવસ્થા ના હોય એની સરકારી દવાખાનાઓની વ્યવસ્થા કરી એ હેલ્થ કાર્ડ આપ્યું તમારું આરોગ્ય કાર્ડ આપ્યું પહેલા કોઈ આપણા સ્વજન બીમાર પડે અને કોઈ મોટી બીમારી હોય કે પછી 50000 લાખ બે લાખ એટલે તરત સગા સંબંધીઓ ને આપણે ફોન કરીએ કોઈ મદદ કરે ના કરે જેની જોડે પૈસા હોય તો દવા કરી લે પણ જેની જોડે પૈસા ના હોય શું કરે તો ઉછી ના લે દાગી ના કે જમીન ગીરવે મૂકે અને ભાઈ સ્વતંત્ર તો ઘરેવાર એવું થાય કે મારા દીકરાને દેવું નથી આપું એટલે માદગીના કારણે મરી જતા આ ગુજરાતમાં આ વ્યવસ્થા હતી નરેન્દ્રભાઈ આવે નરેન્દ્રભાઈ આરોગ્ય એવું કાર આપ્યું અત્યારે કોઈ બીમાર પડે તો આપણે સીધો સવાલ શું કરીએ છીએ તમારી જોડે કાર છે કે નહીં એટલે પેલા કે તો ચિંતા ન કરો ઘરે આપો કાર ઘટાવાની ચિંતા અથવા કાર બધા જોડે છે અને કાર આજે ગુજરાતમાં તમામ લોકો સુધી પહોંચ્યું છે એ કાળે તમારી આરોગ્ય અને હેલ્થને સુરક્ષા આપવાનું કામ કર્યું

पांच पांच दस दस कलाक चुका अतर मोरासा गोरबे कलाक पर मोरासा के अंदर पहुंची जवाई के के सड़कों सारी बनी पहला अपना गांव के अंदर लाइट का एक थाबलो अगर वो है तो ये नेता और जोड़े तो धक्का धावा पड़ता आज तमाम गांव में का चौबीस से कलाक बिजली तमाम गांव में का पानी की व्यवस्था गटर की व्यवस्�

જ્યારે પણ પાકિસ્તાન તરફથી ગોળીબાર થાય મારો થાય એટલે આપણા સૈનિકોએ કોને પૂછવું પડતું ખબર દિલ્હીમાં બેઠેલી એક કોંગ્રેસની સરકારને એક એક બુલેટનો જવાબ આપવો પડે હવે જે યુદ્ધ થતું હોય ત્યાં બુલેટ ગળવા થોડું કહેવાય પણ તેમ છતાં દિલ્હી સરકારને પૂછે દિલ્હી સરકાર ના પડે કે પાકિસ્તાનની હિંમત વધતી જતી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પહેલો આપણે શું કર્યું ખબર છે કે પાકિસ્તાન તરફથી આતંકવાદી આવે કે તેની આર્મી એક કોડી ફોડે હજાર કોડીનો સિનામાંત આપી દો કોઈ ભારતમાંથી આપજો ન થાય તો એક મારા પ્રદા જે દેશની બાહ્ય સુરક્ષા આંતરિક સુરક્ષાને મજબૂત કરવાનો કામ કરે દોસ્તો તમને એક વાત કહું કે પહેલા ગુજરાત હતા ગુજરાત બદલાયેલું છે અને આપણો તો એવા રૂપ છે કે જ્યારે આપણે કાપું કર્યું એનો ગુણ આખી જિંદગી ના ભૂલી નરેન્દ્ર ભાઈ ઘરની વ્યવસ્થા કરી આ સોતાલે નું કોઈ વિચાર ખરા સોતાલે નું કોઈ વિચાર ખરા સાહેબ નારી શક્તિને સન્માન આપી અને તમામ જગ્યાએ સોતાલે આપવાનું કામ કર્યું તમામ લોકોને પોતાનું ઘરનું ઘરનું સપનું પૂરું થાય એના માટેની વ્યવસ્થા ઊભી કરી નરેન્દ્રભાઈ ભાઈ આવા પછી આ દેશ બદલાવ છે નરેન્દ્રભાઈ ભાઈ આવા પછી આ દેશની આર્થિક વ્યવસ્થા બદલાવી છે પહેલા આપણો દેશ એ 12મા નંબર ની આર્થિક સદ્ધરતાવાળો

બાકી ની રાખ્યું અને કોંગ્રેસ ના નેતા હંમેશ સત્તા એક ભોગવાક સાધન બનાયો ભારતીય જનતા પાર્ટી ના નેતા હોય સત્તા એક સેવાનો માધ્યમ બનાયો આપણા વીર કલે દે કેના રાજકોટ ના કોઈ નેતા છે કોંગ્રેસ ના બોલો ગાંધીવાકે ખરબ બોલતા હતા જે ગાંધીયા ગાંધીયા દેશ ને આઝાદી અપાવી જે રાખી જીત ની પુતરા અને આપણા માટે આખત ભારત લઈ આ ગાંધી માથે ખરાબ બોલતા હતા કે કોંગ્રેસ માથે કોઈ વિચારધારા નઈ હતી અને એ એટલે બોલતા હતા કારણ કે હું ઓળખું છું કે એવા કહેતા હતા એમનો કે રાતે દારૂ પીપડી રાતે આવના રસામત ભાષણ આપતા મને એવું લાગ્યું કોંગ્રેસના શાસનમાં ભૂતલેનો ભેફા હતો કોંગ્રેસના શાસનમાં ગુndaતોનો ભેફા હતો કોંગ્રેસના શાસનમાં સમાજિક તત્વને કોબી તો પારો બેઠા બધા આજે ભારતીય જનતા પાર્ટી આયા પછી તમારી સફારો વધારી તમારું રક્ષણ વધાર્યું તમારી આવક વધારી નરેન્દ્રભાઈ આવ્યા પછી 25 કરોડ લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા કે સરકાર શું કરે નરેન્દ્રભાઈ આવ્યા પછી સાચા અર્થમાં એક ગરીબ જરૂરિયાતમ જેને સરકારી નાણા પરનો અધિકાર છે એના ઘર સુધી

ત્યારે ઠાકોર સમાજના લોકોની પણ અપીલ કરું છું આ તમારી દીકરી લડે છે અઢારે આવો તમામ સમાજો તમારી દીકરીને જીતાડવા મતતા હોય ત્યારે તમારે પાછું ના પડાય આ તમારી દીકરીને જીતાડવાની જવાબદારી તમારી છે સાતમી તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે બાર વાગ્યા પહેલા સો સો ટકા મતદાન કરી અને સોકાબેને જીતાડો નરેન્દ્રભાઈને સમર્થન કરવા માટે તમારો મત આપો એવી અપીલ કરવા માટે આવ્યો છું

તોદ કોંગ્રેસ ને મત આપે કોંગ્રેસ ને મત એટલે ભ્રષ્ટાચાર ને મત કોંગ્રેસ ને મત એટલે કોઈ વિફોલો ને મત કોંગ્રેસ ને મત એટલે પાણી ની વ્યવસ્થા પુરવાય કોંગ્રેસ ને મત એટલે રોડ રસ્તા તૂટે કોંગ્રેસ ને મત એટલે એક બિહાત ગુજરાત કોંગ્રેસ ને મત એટલે ભ્રષ્ટાચારિયો ને મત આ વાત તમે કરવા જ આવો આપણો પૈસા એને લૂંટવા સિવાય કોંગ્રેસે કઈ મિતશે 70 બસ આ દેશ જરાતે લૂટો 10 વર્ષ નરેન્દ્રભાઈ આવ્યા પછી ઈમાનદાર શાસન ભ્રષ્ટાચાર વિહીન શાસન એ શાસન આપ્યું 10 વર્ષમાં આ દેશ બદલાયો આજે આ ભારત વિશ્વ એક મોટી તાકાત બનીને ઊભ્યું છે આખું વિશ્વ ભારતને સલામ મારે છે આખું વિશ્વ ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જોઈ રહ્યું છે પેલા ભારત એ લોકો ગરીબ ભારત તરીકે જોતા આજે નરેન્દ્રભાઈ આવ્યા પછી એક વિકસિત ભારત દેખાય છે સત્સર ભારત દેખાય ત્યારે હું તમને અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટી બધી સીટો જીતવાની છે કોઈ મનમાંથી રથ કાઢી નાખે લીડ એ મોટી લીડ આવવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટી જીતવાની હોય ત્યારે તમને બધાને અપીલ કરું છું 400 પાર સાથે મે આગળ વધી રહ્યા છે આ કોઈ દેશ મોદીમય બન્યો છે આ ગુજરાત આ ગુજરાતના પનોતા પુત્ર છે આપણા મોદી સાહેબ છે ત્યારે મોદી સાહેબને ખોબલે ખોબલે બતાવો કે આ બધાને વિનંતી કરું છું

ਬਰੇਤ ਮਾਤਾ ਕੀ ਜੈ ਬਰੇਤ ਮਾਤਾ ਕੀ ਜੈ ਬਰੇਤ ਮਾਤਾ ਕੀ ਜੈ ਤਰਸੋ ਝੋਲ ਜਾ ਬੇਲੇ ਬਾਪੂ ਪਾਚਾ ਦੀ ਪਰਵਾਦੋ ਨੇ ਤੇ ਮਾ ਫਰੀਦੀ ਬਰੇਤ ਮਾਤਾ ਕੀ ਜੈ ਬਰੇਤ ਮਾਤਾ ਕੀ ਜੈ ਅਸਤੂ ਜੈਤ ਤੇ ਲਗੂਰਾ